નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ ભાજપે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખોની વરણી કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, સેમિકન્ડક્ટર નીતિ લાગુ કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય. આદિજાતિ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું કે કૃષિ વૈવિધ્યકરણ યોજના અંતર્ગત 14 લાખથી વધુ આદિજાતિ ખેડૂતોને લાભ અપાયો. સોનપ્રયાગથી કેદારનાથ ધામને જોડતા 12.9 કિલોમીટર લાંબા રોપવેના વિકાસને મંજૂરી. આગામી 24 કલાક બાદ મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી વધારો થવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જીત મળ્યા બાદ ભાજપે પ્રમુખ અને ઉપપ્રમુખોની વરણી કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લાની થાનગઢ નગરપાલિકામાં પ્રમુખ તરીકે પ્રદ્યુમનસિંહ રાણા અને ઉપપ્રમુખ તરીકે રાજુ અલગોતરની વરણી કરાઈ છે. તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં થાનગઢ નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકોમાંથી ભાજપે 25 બેઠકો ઉપર જીત મેળવીને નગરપાલિકામાં શાસન મેળવ્યું હતું. છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે મંજુલાબેન કોલી અને ઉપપ્રમુખ તરીકે પરવેઝ મકરાણીની બિનહરીફ વરણી કરાઈ છે. તાપી જિલ્લાની સોનગઢ નગરપાલિકાના સારિકાબેન પાટીલની પ્રમુખ તરીકે જ્યારે ઉપપ્રમુખ તરીકે પ્રકાશ ગામિતની નિમણૂક કરાઈ છે. કારોબારી અધ્યક્ષ તરીકે હેતલ મહેતાને જવાબદારી સોંપવામાં આવી છે. મહેસાણા જિલ્લાની વડનગર નગરપાલિકામાં પ્રમુખ તરીકે મિકિતા શાહ અને ઉપપ્રમુખ તરીકે જયંતિજી ઠાકોરની પસંદગી કરાઈ. મોરબી જિલ્લાની હળવદ નગરપાલિકાના પ્રમુખ પદે ફોરમબેન રાવલ અને ઉપપ્રમુખ પદે સતીશ પટેલની વરણી કરાઈ છે. જ્યારે વાંકાનેર નગરપાલિકાના પ્રમુખ પદે ડિમ્પલ સોલંકી અને ઉપપ્રમુખ પદે હર્ષિદ સોમાણીની નિમણૂક કરાઈ હતી. અમરેલી જિલ્લાની 4 નગરપાલિકાઓમાં આજે નવા પ્રમુખની વરણી થઈ, જેમાં રાજુલામાં પ્રમુખ તરીકે જ્યોતિ દવે અને ઉપપ્રમુખ તરીકે ઘનશ્યામ વાઘ, ચલાલામાં પ્રમુખ પદે નૈનાબેન વાળા અને ઉપપ્રમુખ પદે પ્રવીણ માલવિયા, લાઠી પાલિકા પ્રમુખ પદે દયાબેન જમોડ અને ઉપપ્રમુખ પદે બાબુ ધોળકિયા, જ્યારે જાફરાબાદ પાલિકા પ્રમુખ પદે રવીના બારૈયા અને ઉપપ્રમુખ તરીકે નીરવ ઠાકરની વરણી કરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે સેમિકન્ડક્ટર નીતિ લાગુ કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. ગાંધીનગરમાં ગુજરાત સેમિકન્ડક્ટર કોન્ફરન્સ 2025નો પ્રારંભ કરાવતા શ્રી પટેલે જણાવ્યું કે ગુજરાત સેમિકન્ડક્ટરની વૈશ્વિક માંગ પુરવઠા કડીમાં મહત્વપૂર્ણ ભૂમિકા માટે સજ્જ થઈ ગયું છે.
वर्तमान में भारत में स्थापित होने वाले 5 में से 4 सेमीकंडक्टर मैन्युफैक्चरिंग यूनिट्स gujarat में स्थापित हो रहे हैं। धोलेरा भारत में डेवलप हो रही पहली ग्रीनफील्ड स्मार्ट सिटी है, जहां प्लग एंड प्ले फैसिलिटीज के साथ कई इनिशिएटिव्स की सुविधा दी जा रही है। हमने इनोवेशन को बल देने के लिए गिफ्ट सिटी में एआई सेंटर ऑफ एक्सेलेंस की भी कार्यरत किए हैं। इन सब के कारण आने वाले समय में ग्लोबल सेमीकंडक्टर वैल्यू चेन में gujarat का स्थान अवश्य ही अग्रिम रहेगा।
આ પરિષદની શરૂઆતમાં 8 સમજૂતી કરાર, સેમિકન્ડક્ટર સપ્લાય ચેઇન કોમ્પેન્ડિયમનું વિમોચન તેમજ ધોલેરા ખાતે નિર્માણ થનારી હોસ્પિટલ, ઇન્ટરનેશનલ સ્કૂલ અને ફાયર સ્ટેશનના ઈ ખાતમુહૂર્ત પણ કરાયા હતા. વિધાનસભા ગૃહમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે રાજ્યમાં બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 900 જગ્યાઓ ઉપર આચાર્યની ભરતી પ્રક્રિયા પ્રગતિમાં છે. છેલ્લા 2 વર્ષમાં 1996 જગ્યાઓ ઉપર આચાર્યની ભરતી કરાઈ છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે મોરબી જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં ગાભણ પશુ ખાણદાણ સહાય યોજના હેઠળ 67,81,000 કરતાં વધુના ખર્ચે 1432 પશુપાલકોને લાભ અપાયો છે. ગૃહમાં ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું કે તાપી જિલ્લામાં પીએમ જનમન યોજના હેઠળ છેલ્લા 2 વર્ષમાં 885 આવાસ મંજૂર કરાયા છે. શ્રી હળપતિએ ઉમેર્યું કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ રાજ્યના 2,92,000 હેક્ટર વિસ્તારમાં 687 કરોડ 80 લાખ રૂપિયાના 51 પ્રોજેક્ટ હાથ ધરાયા છે. કૃષિ વૈવિધ્યકરણ યોજના અંતર્ગત રાજ્યમાં 14,04,000થી વધુ આદિજાતિ ખેડૂતોને લાભ અપાયો છે. વિધાનસભામાં પ્રશ્નોના જવાબમાં આદિજાતિ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે રાજ્યમાં આ યોજના થકી આદિજાતિ ખેડૂતોની આવકમાં 40થી 60 ટકાનો નોંધપાત્ર વધારો થયો છે. શ્રી ડિંડોરે કહ્યું કે આ યોજના હેઠળ આદિજાતિ ખેડૂત લાભાર્થીઓને વર્ષ 2022-23માં સુધારેલું મકાઈનું બિયારણ અને શાકભાજીના નિયત બિયારણમાંથી કોઈપણ બિયારણ ઉપરાંત 50 કિલો ડીએપી તથા 50 કિલો પ્રોમનું ખાતર આપવામાં આવ્યું હતું. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ગુજરાતની રમતગમત નીતિ શ્રેષ્ઠ નીતિઓમાંની એક છે. ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે ઓસ્ટ્રેલિયા ભારત સ્પોર્ટ્સ એક્સલન્સ મંચ દરમિયાન શ્રી સંઘવીએ રાજ્યને રોકાણ માટે શ્રેષ્ઠ ગુણવત્તા ગુજરાતમાં રોકાણ કરવા આહવાન કર્યું હતું.
gujarat ये अपॉर्चुनिटीज की भूमि है, यहाँ लोगों के सपने साकार होते हैं। तो मैं आप सबका फिर से एक बार बहुत बहुत स्वागत करता हूं और मेरे सभी ऑस्ट्रेलियन दोस्तों का gujarat की धरती पे मैं स्वागत करता हूं और मैं आशा रखता हूं आने वाले 2 दिन आपके लिए एक नई अपॉर्चुनिटीज और अनेक नई आशाएं और अपॉर्चुनिटीज वाले 2 दिन बनेंगे और आप ये 2 दिन gujarat में यादगार बनाओ, ऐसी मेरी आप सबको शुभकामनाएं।
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
કેન્દ્રીય મંત્રીમંડળે આજે સોનપ્રયાગથી કેદારનાથ ધામને જોડતા 12.9 કિલોમીટર લાંબા રોપવેના વિકાસને મંજૂરી આપી છે. આ અંગે વધુ માહિતી આપતા કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે 4000 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નિર્માણ પામનાર આ રોપવેથી મુસાફરીનો સમય 8થી 9 કલાક ઘટીને 36 મિનિટ થઈ જશે. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટથી દિવ્યાંગો અને વૃદ્ધોને ઘણી મદદ મળશે.
8 to 9 hours की जो जर्नी है, that will become a journey of 36 minutes. 36 लोगों के बैठने की कैपेसिटी उसमें, और ये बहुत सेफ टेक्नोलॉजी है। श्रद्धालुओं को तो बेनिफिट होगा ही होगा और साथ ही साथ बहुत बड़ा जो लोकल बिजनेसेस हैं उनको बेनिफिट होगा, और जो दिव्यांगजन हैं और जो हमारे बुजुर्ग साथी हैं उन सब के लिए भी एक बहुत बड़ी मेजर ये एक बेनिफिट इससे निकलेगा।
પ્રધાનમંત્રી narendra modi આગામી 7 માર્ચે સુરત જિલ્લાની મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન સુરત જિલ્લા અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાન હેઠળ શ્રી મોદી સુરતના 2 લાખ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભોનું વિતરણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. મહેસાણા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે મહિલાઓ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. આવતીકાલથી 8 માર્ચ દરમિયાન યોજાનારી આ ટુર્નામેન્ટમાં બારકોડ સ્કેન કરી ભાગ લઈ શકાશે. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જાસ્મીન હસરતે શહેર અને ગ્રામ્ય વિસ્તારની તમામ મહિલાઓને આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા અનુરોધ કર્યો છે.
6 તારીખ, 7 તારીખ અને 8 તારીખના રોજ મહિલા ક્રિકેટનો ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યું છે અને એમાં દરેક મહિલા ભાગ લઈ શકે છે અને એ રજીસ્ટર કરવા માટે પણ એક લિંક અમે સર્ક્યુલેટ કર્યા છે. સો એ લિંક થ્રી લોકો રજીસ્ટર કરી શકે એન્ડ એમાં ભાગ લઈ શકે છે અને એમાં ઘણી બધી પ્રવૃત્તિઓ છે. સાંજનો ટાઈમ થશે and they can also win prizes અને એને ટ્રોફીઝ અને બાકી બધું એના સાથે સપોર્ટ પણ મળશે.
ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં પોષણ સુધા યોજનાને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ યોજના અંતર્ગત ડાંગ જિલ્લામાં આવેલી તમામ આંગણવાડી કેન્દ્રો પર સગર્ભા અને ધાત્રી માતાને એક ટંક ભરપેટ ભોજન મળે છે. આહવા, વઘઈ અને સુબીરમાં મળી કુલ 2861 સગર્ભા માતા અને ધાત્રી માતાઓ આ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે.
6-8 મહિનાથી આવું છું એક ધાત્રી માતા તરીકે અને મેનુ મુજબ અહીંયા જમવાનું આપવામાં આવે છે. જમવાની ક્વોલિટી સરસ હોય છે અને એનાથી મને ઘણો ફાયદો થયો છે.
આગામી 24 કલાક બાદ મહત્તમ તાપમાનમાં થશે 3થી 5 ડિગ્રી સેલ્સિયસમાં વધારો. હવામાન વિભાગ અનુસાર રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં 45થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ પવનની ગતિ 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. છેલ્લા 24 કલાક દરમિયાન અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં વાતાવરણમાં આંશિક ઠંડક અનુભવાઈ હતી. ફક્ત 24 જ કલાકમાં અમદાવાદ શહેરના મહત્તમ તાપમાનમાં 2.3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડા સાથે 32.7 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાનમાં 17.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આંતરરાષ્ટ્રીય માસ્ટર લીગ ક્રિકેટ મેચમાં આજે વડોદરાના કોટંબી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ભારત અને ઓસ્ટ્રેલિયા માસ્ટર્સ વચ્ચે મુકાબલો થશે. મેચ આજે સાંજે 7:30 વાગે શરૂ થશે. હાલમાં લોકોને સ્ટેડિયમમાં પ્રવેશ અપાઈ રહ્યો છે. માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર સહિતના ખેલાડીઓને રમતા જોવા માટે ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર ખાતે અખિલ ભારતીય મુલકી સેવા તરણ સ્પર્ધા આજથી 2024-25ની શરૂઆત થઈ છે. આજે આ સ્પર્ધામાં સામાન્ય વહીવટ વિભાગના અધિક મુખ્ય સચિવ કમલ દયાણીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. 7 માર્ચ સુધી યોજાનારી આ સ્પર્ધામાં 13 રાજ્યો, 12 પ્રાદેશિક રમતગમત બોર્ડ અને 4 કેન્દ્રશાસિત પ્રદેશની 29 ટીમના 409 ખેલાડીઓ તથા અધિકારીઓ સહભાગી થશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત 76 લાખથી વધુ કુટુંબોને રાજ્ય સરકાર વિનામૂલ્યે અનાજ પૂરું પાડી રહી છે. રાજ્યમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા એનએફએસએ હેઠળ 3 કરોડ 72 લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ મળી રહ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ ભાજપે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખોની વરણી કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, સેમિકન્ડક્ટર નીતિ લાગુ કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય. આદિજાતિ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું, કૃષિ વૈવિધ્યકરણ યોજના અંતર્ગત 14 લાખથી વધુ આદિજાતિ ખેડૂતોને લાભ અપાયો છે. અને સોનપ્રયાગથી કેદારનાથ ધામને જોડતા 12.9 કિલોમીટર લાંબા રોપવેના વિકાસને મંજૂરી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.